જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો કેમ છો? લહેરમાં ખુશમાં હશો, મજામાં હશો તેવી ગાય માતાની અંતરથી આશીષ. કૃષ્ણ, વંદે ગૌ માતરમ. તો આપ જોઈ શકો છો આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ડેમના કિનારે આવી રહ્યા છીએ અને અમારે મનીષા હવે પાસે ઊભી છે. તો જોઈ શકો છો તમે મનીષાને. બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા. લે મોબટ મા કટુડી માકેટ, બેહી જા લે. તો જોઈ શકો છો તમે આપણું પશુધન આરામથી સાંયે આવી રહ્યું અને એકબીજાને હેત પ્રેમ અને કિલોર કરી રહ્યા છે. અમારે પૂંજા મોરલી હવની માત પાસે જઈ રહ્યું છે. બેહી જા લે. મનીષા ડાય છે. બેહી જા બેટો, બેહી જા, બેહી જા. મો બાટો બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા લે, બેહી જા, બેઠ. તો આ આપણું પશુધન. બેહી જા, બેઠો બા ગટ્ટુ.
તો આપણી મનીષા બેસી ગઈ છે અને એકદમ શાંતથી ગુંડલું વળી ગઈ છે. તો આ આપણું પશુધન. અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ.